આ ચેટલે માપવાનો હવે?
આ દિવાલથી કરી અને આટલા સુધી માપવાનું છે.
એ તો માપી લો, તમારું આયોજન શું શું કહો તમે?
હોભળો તારે ઓય મારે સંડાસ બાથરૂમ આવવા જોઈએ આટલે આટલી જગ્યામાં હો.
હા હા,
આ રહોડું આવે કે નહીં, રહોડા માથે આપણે ઉપર ઢાબુ ભરવાનું, સીડી માથે લેવાની છે.
રેડી. બીજું કોઈ?
હે, અને ઓય સેન્ટરમાં આપણે ચોપો આવવો જોઈએ, સેન્ટરમાં દરવાજો આવવો જોઈએ.
હવે રસ્તો હોય કાઢવાનો?
હોય પણ એક ઇંચ દોરાવા આઘું પાછું ના થાય,
ના ના, તમારે કેવું નહીં પડે.
નકે એક રૂપિયો પણ નહીં મળે. તો મારું એવું કોમ જોઈએ ચોખ્ખું.
એટલે ખાલી તમે કોમ જો તમે ખબર પડે.
હા એટલે કહું છું.
બાપજી નોન કા
પંદર ફૂટ. હા,
એટલે કમાભાઈ,
એટલે હું શું રસ્તો બનાવવાનો છો શું?
એટલે ના ના, એટલે મકાન બનાવવું છે મારે.
તો કોઈ મકાન બનાવો છો?
અત્યારે હું જ બનાવું તો ચા બનાવું?
એટલે પણ આ તો ઓલા શત્રુભાઈની જગ્યા છે.
એટલે સતુરભાઈની ચાય નથી અને મેં નાયણાકન વેસાતી લીધી છે ભયા.
એટલે આ શત્રુભાઈ હેડવાનો રસ્તો છે ને, આ જગ્યા અહીંયાની છે.
એટલે પણ મેં નાયણાકનથી લીધી ભયા.
ના, એના પાસે વેચાતી લીધી છે એમ?
હવે વેસાતી લીધી.
તો પછી બનાવો, બીજું શું થાય?
હા એ તો નાયણાકન મેં લીધી છે એટલે, અને મને ખબર નથી કે આ સતુરભાઈની છે. મેં નાયણા રોકડે રોકડા આલ્યા ને મેં વેસાતી લીધી.
એવું છે એમ ને?
હોય એટલે કીધું હવે ઢાબુ ભરાવું ભરો.
સારું, તો માપ લે હડો. હા, તો હવે તમારે જે કરવું એ કરો.
હા ભાઈ, એ કારીગરો હટતો આપણે આગળ હમણાં આવો.
એમાં હવે મારે ઘરે આવી ગયું છે, તું ના હોય તો સુખ શાંતિ ઘરે જા, આપણે પાસ ભેગા થા.
હા હા, રેડી. ફોન કર પછી મોડા.
એ હારું હેડ.
એ ભમરાભાઈ, આમ આ બધું કમ્પ્લીટ આવી ગયું, પણ લેબડો બહુ નડે છે.
હા લેબડો તો જેસીબી થી કઢાવો પરો.
હવે લેબડો ઘટાઈ દો તમે.
હવે શું તારા બાદ એસી થવા તો લેબડો કઢાવવાની વાતો કરારો છે?
ચમ ભયા મકાન બનાવું છે લેબડો કઢાવવાની વાતો કરું છું.
એટલે મકાન બનાવવાની વાતો જ આવે. એટલે આ મારે હેડવાનો રસ્તો છે અને લેબડો મારા પલોટમાં છે.
એટલે આ મારી માની છોકર મેં નાયણાકનથી પૈસે લીધો છે પલોટ યાર.
એટલે નાયણો તું એકે પકડવા નહીં આલો અને હજી હેડો પરા.
એટલે તો ના હોય નાયણા તમે કરો ફોન.
અને અભાળ, આ લેબડો રહ્યો ને મારા પલોટમાં છે અને બીજાના પલોટમાં હોય ને તો તું જો લેબડો કાઢતો હોય ને તો તારા હાથ ભાજી નાખું, તને ખબર નહીં મારી.
એટલે આજે ભાગજો,
આ તો કાઢતી ખબર પડે.
લેબડો તો કઢાવવાનો નહીં, આટલી ઘડાત નહીં કઢાવું.
અને અભાળ, મારી વાત અભાળ, આ લેબડો છે ને ઓના જેવા અનેક વૃક્ષો આ ધરતી પર છે ને તારા આપણે છે, સમજો? અને આ વૃક્ષ ના હોય ને તો આપણે ના.
એટલે આ તમારે આ લેબડો ઉકાઈ ગયો લેબડો હવે તો.
એટલે ઓના કારણે તો આકાશમાંથી વરસાદ વરસે છે, સમજો?
હા સાચી વાત છે, પણ મને મકાન કરતા નડે છે યાર, ઘટાવું છું.
તું જતો રહો છે અને ખોટી માર ખાઈશ, જતો રહે.
એટલે નાયણા પૈસા આલ્યા છે, તમે ડિગ્રી ઓછી કરો મહેરબાની કરીને. નાયણાને ફોન કરું હું.
આ તો નારાયણ ફોન કર,
હા એમ એટલે એમ પ્રેમથી કહો તો બધું થાય છે.
આ કર ફોન કર હેઠ.
હલો, હા નાયણા, એટલે ચેટલે છે? એટલે આ ખેતરમાં ચા ચેરા વાળા તું અહીંયા પલોટે આય ને યાર. આ સતુરો બોલ બોલ કરે રહ્યો યાર. તારે આવવું જ પડશે, કોકને હાલી નાય, એ બીજા ચેરા વાળા છે, તું આય તરત, નક હું લેવા આવું રહ્યો તને. હારું આય.
તું ભાઈ નીકળ હવે, મારે વાતો નહીં હોભળવી, નીકળે પલટ મારા છે, નીકળજે હેઠ નીકળો. એટલે તમે ચેમ આયા છો?
મેં કારીગર છે.
આ તો કારીગર હોય ને તો કારીગર પણ રાખવું હોય ને તો નીકળી જાઓ તમે, હેડો.
ભમરાભાઈ, આ પેલો ડખા વાળો હોય
એટલે કોઈ ડખાવાળા ડખાવાળા તો આવે હેડે આવે,
તો શું કરે? કોમ કરવાનું કે નહીં કરવાનું?
કોઈને અત્યારે સહન થતું જ નથી.
એટલે ભાઈ નીકળજો અહીંથી, હેડજી નીકળ, આ નીકળી જાય.
એ કોલર એમથી કહું, કોલર જ ના કરી નાયણા લઈને આવું રહ્યો છું.
આ લે બે કુણિયા ઉધી ભાઈ આ જોડી નીકળે.
ના નાયણે કીધું, નાયણે કીધું ને કે પલોટ મારો છે, તો બાકી તને હોય નહીં ઉભો રહેવા જોઈએ, એટલું યાદ રાખજે.
હવે કોઈ કેવું આ નાયણ તું આવ પણ ચિયો હોય,
હોય અને ડિગ્રી ઓછી વાપરવી
ચિયો હોય ઉભો રહેશે ને ચિયો નહીં ઉભો રહેતો નહીં, પછી ખબર પડે. તમે જો હેડો
હોય એટલે કરે તો હું બાદશાહ, બાકી બારે નીકળો બધી ખબર પડે. એટલે રેવા દે તો માપમાં હો.
તું તું જા,
નાયણા લઈને આવું છું, રેવા દે.
તને પાછી ખબર નહીં હોય બાદશાહમાં આ હુકમનો એકો છે પાછો.
આ પાળિયા વાઢલ છે, તમારે ખબર છે હો.
હા હેડ પર હોય હેડ.
એટલે એક તો પાવર કેટલો કરે છે, પાછા ઉપર પલોટ પૈસાથી લીધો તો ડિગ્રી કેટલી કરે છે.
એટલે શું હતું ભમરાભાઈ, તમે પૂરું ચહેરા વાળવા નહીં દેતા?
એટલે આ પણ શું કરો યાર, અહીંયા આવીને સતુરો માથાકૂટ કરતો હતો.
એટલે એ સતુરો તમે ના પાડ્યો
હવે મારી મારી જોગન જેમ તેમ બોલવા માંડ્યો કે અમારી ચમ પલોટ તમે છની માપણી કરો છો ને અમને એવી વાતો કરવા માંડ્યો.
એટલે જમતમ બોલતો તમને.
ઓવે ઓવે મેં તારા કરતી લીધો એટલે તારે મારે પેલો રાખવો પડે, તારે આવવું પડશે હારી.
એટલે હેડો હેડો, આ તો કોઠાઈ નાખો. એટલે હેડો તરત આવું, હેડો તમે હેડો.
હા હડો.
હો વેલજી ભાઈ, આ તમારે ગધાડા ઘોડામાં આદત ના ગઈ હજુ ગધાડા ખોડ કરવાની?
બોલો બોલો. એટલે આ આદત છે આ તો આપણી પુરાની. બોલો શું હતું કોણ તમે?
એટલે આદત છે કે બુશેટ ફાડવાના ધંધા છે?
એટલે તમે જે કોઈ આ તો આવડત છે તમે છે દ્વારા એ કોણ મને હવે બોલો હળો.
આવડત તો પાછી ઘણી એ થવો, તમને આવડત તો ઘણી આવડે છે ને.
નવી નવી જોવું છે નાકે થી બડાડું.
જેવી જેવી આવડે આમ જોવું છે.
ના હાલ હું ગુસ્સામાં છું, હાલ નહીં દેખવી, આપણે પછી આખી દેખી લેશે.
બોલો તમે સદગમ જરા ઈ પેલી વાત કરો હળો.
અત્યારે જ આવું છે, અત્યારે જ આવું છે સતુરભાઈ ના ઘરે.
તમે અહીંયા?
અલ્યા ઓલી મેં જમીન નથી વેચી તે પડાવવાના ધંધા કરે છે ને ધમકાવે છે મને.
હા, એટલે અહીંયા જઈને શું કઈ મારવો છે?
માર તો મારવો જ છે.
એટલે મારવો નથી, આપણે તો આપણે જમીનના ધણી. મેં આ કરતી લીધી હતી એટલે મારે તો મારી જમીન જોવે, બીજું કોઈ નહીં.
તો હેડો મું આવું ભેળો.
ધણી થઈ જાય છે કે મારી જમીનમાં ચમ આયા તમે એમ.
તો હેડો મું આવું હેડો.
હેડો આમ તે કામ રહેશો ને
સારું હડો.
એ કામ ફૂલ સપોર્ટ આપણો.
હા એમ તું
હમણાં માટે જ છે ના છે.
શું કે તમારે કને આવડત ઘણી છે એટલે કેમ.
એટલે હેડો પણ મારે જવું છે, પણ મારે બીજે કોમ ના હોય.
એવું જ ને, હેડો ને.
અલા સતુરભાઈ, હો સતુરભાઈ, ક્યાં હેલા સતુરભાઈ? તમે શણી ઉલટી કરતા હતા
એટલે પણ ટકાત ના મારી શી આવતો છે આ
શું છે ભાઈ, ચમા કોતડા કાઢેરો છે?
એટલે હું એમ કહું છું તમે બારા હટ નહીં નીકળતા.
એટલે ઘરમાંથી આવતા વાર ના થાય?
તમને ના ખબર હોય કહી દઉં, ઘરમાં પડીને મારી પાછા હું હોય
એટલે હું શું બોલ ને માર ખાધા મરી જઈશ.
ચમ ઓછું બોલું? એક તો કોકની જમીન લઈ લેવી છે,
એટલે જમીન કોણ લેરું? જમીન તું મારી વગર પૂછે એસી મારે હે?
તમારી જમીન નહીં વેચી, અવાજ નાસો રાખવાનો.
એ તું પેલું પૂછે ને.
પૂછેલું જ છે મેં બધું.
શું પૂછેલું છે?
તું સૌથી છે જ એવી. હું હોય
એટલે નોળિયા, આ જમીન રહી ને એ મારી છે ને, ઓય માપ લેતો તો હીરો.
એટલે અહીંયા ભમરો માપે જ નહીં કોઈ દાડ.
આ પૂછી લે.
એટલે હે ભમરા વાત હાચી ને?
બાપ તો મેં ઓયથી લીધું છે.
એટલે ભમરા તને જગ્યા હોય નથી આલી કોઈ, આ પલોટ આલ્યો છે.
એટલે આ તે દાડ રસ્તામાંથી હેડ્યો તારે તે શું કરી હતી? ઓગળી ચા કરી કે આપણે ઓય મકર હાર્યો પલોટ વેચવાનો છે.
એટલે હોય નહીં, અહીંયા ઉભો રહીને હોય પલોટ કીધો તો ને હેડવા હારું કીધું તું ફરી મત જા,
એટલે અત્યારે તો તું ફરી જાય છે.
તું ફરી જા. હમણાં મન વઢડાઈ વઢડાઈ મારા અહીંયા આખો.
મને ખબર હોત ને કે જમીન ડખાવાળી છે તો હું લ્યોત જ નહીં.
એટલે આ તું હરખી રીત હોભળ ને હરખી રીત વાત કરી નાખે, આ ભોડે ઉડાડી દઈશ તું હોય.
તું તારી એ વાતો મેલ દે, મને પૈસા આલ દેરા.
એ તમે હવે આમ કરો, બધા નીકળો. અને તારી જમીન છે ને હોભળ, શું
હા પણ પણ પેલી તમે મારી વાત હોભળો પેલી. જો અત્યારે તો નાયણો રીજમાં હતો ને તું તરવર લઈને આવ્યો હતો તો પેલું ફોડું કાપી નાખું તું.
તી તો તારું કપાઈ જોત, પણ હોભળ, આ જમીન તો મારી છે ને, પણ આજથી તારી જમીન એ મારી, સમજો?
એટલે પણ મારી જમીન તમે છે ને હાથની લઈ લો
હા, તારી જમીનનો આજથી માલિક હું જ છું.
એમ ના કોમ આવે સતુરભાઈ,
તું હેડ પર, તું તારી જમીન તારી મારા નામે થઈ ગઈ, હેડ પર.
એમ ના થાય નો મેં મારી સહી વગર તો.
એ સહી મારચે જોવે છે કોઈની
સતુરભાઈ જો વઢવું હોય તો હોમી સાથી આવો, બાકી પીઠ ચીડ વાર ના કરો.
તો પણ હોમી સાથી નહીં ઊભો હું.
તો આ જમીન હડફી લેવાની ચમ વાતું કરો તમે?
આ તો લઈ લેવાની, હેડ પર કોઈ કીધું નહીં.
એ પીઠ પાછળ આવતો રહ્યો હા
એ નાયણા, હવે મૂકું એમ કરો તમે, આ પાયલાના બવડો તો જુઓ, ખોમાં પડ્યા મજા નથી.
હા
અને તારે તું જમીન પાસે લેવી હોય ને તો હેડ ભેમા ભાઈ દોડે.
હા પેમાં ભાઈ કમ તો જાવું જ છે રેડી, જાવું તો પડશે જ.
હા હા,
કેમ કે ચિયો ઝઘડા કરે ખોટા.
પણ બવડો જુઓ, ઝઘડા આપણા થાય એમ નથી. બવડો જુઓ ખાલી.
એટલે આ બવડા નહીં તારું તો હમણાં ઉપાડીને પસાડું. પણ હું હું તમને એક કહી દઉં ને, આપણે હેડપ જ.
ના ના ના
હા તમે તો અહીંયા મોય તોડી નાખતા હતા.
ના ના,
હોય જ ને તાર, તમે શું કહેતા હતી?
હું બોય ચડાવતો હતો?
હોય જ ને.
ના ના, હું બોય નતો ચડાવતો.
એટલે મારી મારી છોકરી તું તો તાર તોડી નાખું તોડી નાખું કરતો હતો કે હડો સતુરાન મારવા.
ભૂલ થઈ ગઈ છે, આપણું કામ નહીં ભાઈ, હેડો.
અને પાછા ફરી. હા હેડો તમે હરજુ ભેમા ભાઈ
એ કદાચ મારવાનું વિચારીને આવ્યો ને તો બંદા એકલા જ છે.
તો સુખ શાંતિ થઈને હોઈ દો, અમે આવો છો દસ મિનિટમાં.
હા જો ધોકા લાકડીઓ જે લઈને આબુ લઈને આવો.
રેડી?
બંદા હવે તારા પલોટમાં જ ઓજા હશે.
આ કશો વાંધો નહીં તો હા દેખા જાયગા.
આઉટ.
છેલ્લા નાઈન છે.
હે
નાયણા, એટલે સતુરો પાવર છે એટલો કરતો મારી માની છોકરીને એક દાડો પાવર ઉતારી નાખીશ હું એનો.
હા પાવર નહીં, પાવર તો તમારો ઉતરી ગયો, બટાકા તમે બાફી અહીં હું
અરે પણ તો તારે એમ ના કરે, કોકના પલોટમાં ઓગળી ના કરે, મારો છે એમ.
મારું હવે સટકેરું છે એટલે ભમરા તું જમીનની વાત હાલ આવે ને પેલું ભેમા ભાઈ જવાનું કરજો હરજુ.
એ ભમરાભાઈ, અત્યારે અમારે કોઈ કામ નહીં ને, તમે નીકળો.
હારું હડો. ના તાર, હા તાર જો.
આ જમીનના ડખા માટે તમે બોલાવજો.
હા, કશું વાંધો નહીં હો. અને કોમ તો તમને જ આલીશ હો.
સારું લો,
હારું હડો.
હા, હારું કારીગર, તમે હાથીને દાદુ હો.
ફોન કરજો. હા.
અલા ભેમા ભાઈ, એ ભેમા ભાઈ, આ ભેમા ભાઈ પાછા છે એવા ને ભારા કે ન્યા છે નહીં.
એટલે હેડો ભાઈ હેડો.
હટ
હો ભાઈ,
એટલે શું છે, શું બખાડા કરો છો?
હેડો ખટ તમે હેડો, મારે તરત ને તરત ન્યાય લાવો મને.
શેનો ન્યાય લાવ?
અલ્યા મારી જમીન અડપી લીધી છે ઓલી સૌદેશી.
ચી સૌદેશ ચમ સતુરો તારી જમીન છે ને આની હડફે
અલ્યા ઓલો સતુરો, અલ્યા હું એને મેં જમીન આલી હતી વેસાતી અને મારો બેડો ધમકાઈ જમીન લઈ લે.
તે તે જમીન વીસી મારી છે?
હોય
આ તો જયારે જમીન લીધી ત્યારે તું સતુરો તો જબર રાગ હતો તમારે.
અલ્યા અમાર તો રાગ હતો પણ આ જમીન વેચી તારનો રાગ તૂટ્યો છે.
તે શેના હાથની તારી જમીન હડફાઈ નાખે જ હું આવું જ.
આ હેડો તમે હજુ અહીંયા વાત બધી.
નાણાંની જમીન તો હું ના પડાવો જ, પણ મને એક વાતનો ઝટકો લાગ્યો છે, એના કારણે આ નાણાંની જમીન મેં પડાવી છે. ભલે જે આવતા હોય આવે, આજ તો હું જ બેહું છે.
શું સતુર,
આવો હા ભાઈ.
આ શું બધું હું અભળું છું આર્યું?
એટલે ઉભી તો તમે ઓઇલ લેવા ગયા તો એમ?
હું ભેમા ભાઈ લેવા ગયા હતા.
સારું લો ભેવા ભાઈ બેહો.
ના બેહવું નથી, પણ આ તમારે છે શું એમ કે?
એટલે એ હતી ટીટી આ જોયું છે, આ તને ખુરશી નહીં આલી, ભેવા ભાઈ આલી છે.
અલ્યા અમે રેડી હતા.
એટલે બે હવા જાય ને બે હવા જાય ને ભાઈ,
ના તમારે બેહવું છે?
એટલે પણ ઈ બેહે તો મારે તો હું બેઠેલો છું.
આ તો ના બેહવું હું બેસી જઉં.
આ તો બેહી જા, પણ તું મને હું પૂછ્યું એનો તું જવાબ આપ.
આ બોલો હારો.
હવે તારે નાયણ છે શું એમ કે?
મારે નાણાં કશું નથી.
તો ચમા નાયણો મારા પાસે તારા નામની ફરિયાદો કરે કે મારી જમીન ચતુરભાઈએ લઈ લીધી છે,
નાણાંની જમીન મેં લીધી ભયા,
પણ એનું કારણ શું?
કારણ મારે નહીં કેવું. નાણાંની જમીન તો મારે રેડી મેં લઈ લીધી છે.
પણ
ભેમા ભેમા ભાઈ આ જમીન હલાવો ને કે મજા નહીં આવે, ધારીએ ઉડશે પાછા.
તું શાંતિ રાખ, તું બળમાં મત આવીશ, હું વાત નહીં કરતો.
હા એમ પાછી
એ ચતુર, એમ તો કોઈ કોઈની વસ્તુ લેવાય?
એટલે આ હું જે કરું ને રેડી જ કરું.
પણ તું શું રેડી કરે? તું હાવ અન્યાય કરેલો છે.
એ તમને અન્યાય દેખાય રહ્યો હે?
હા હોય જ ને.
તો અભળો, આ રહ્યા ને આ મારા પલોટમાં આવી અને મારા પલોટમાં માફ કરતા હતા આ રહ્યા.
હા બોલ. તારા પલોટમાં?
હોય
તો ચમ તારા પલોટમાં તે હોય કોક આલ્યો હશે, તાર માફ કરતા હશે.
એ ઊભા પૂછી લો.
એટલે તને ઓને પલોટ આલ્યો વેચાતો?
મેં અહીંયા કદી નથી, મેં નારાયણ ભાઈ કંથી લીધો.
એટલે નાયણા તે હોય એનો પલોટ વેચ્યો છે?
ના ના, મેં મારો જ પ્લોટ આર્યો જ વેચ્યો.
તે આરો પલોટ તે વેચ્યો તો આ માપ તો સતુર એમ કહે છે કે આ પલોટનું થાયરું છે.
ઓય, પણ આમાં શું છે એવું ખબર?
શું થયું?
મેં આર્યો પ્લોટ વેચ્યો, મેં એને હેડવાનો રસ્તો આર્યો કીધો હતો, ત્યારે હું મકાન બનાવતા હતા.
ચમ ભાઈ તમે આમ કર્યું તમારા?
હવે ભૂલ છે ને એમાં ભેમાભાઈ ભૂલ છે ને, મને કીધું કે આ ટેકર વાળી જમીન આપણી છે ને વેચવાની છે.
એટલે મારી વાત હોભળ, હો વાત ને એક વાત.
હવે
તમને એમ ટેકર વાળી હું પછી એમ કહીશ કે તું મારા પાસે કોઈ વસ્તુ લેવા આવીશ તો હું એમ કહીશ કે હું લ્યો બંગલો રે મારો છે, કોકનો બંગલો હશે ને હું તને બતાવીશ તો તું બંગલાનો ધણી થઈ જઈશ?
બંગલાનો ધણી નહીં, તમે તમે બંગલાનો હમો વાવડો કઈ બંગલો મારે વેચવાનો છે તો હું તો એમાં કહું કે હવે મારે લેવો છે, એમાં મેં શું નવાઈ કે ઓલી કરી.
એવું ના કરાય. આપણે કોઈ બી વસ્તુ વેચાતી લીધી હોય ને એના પાડોશી હોય ને એને આપણે મળવું પડે પેલું.
તો સાચી વાત છે, તો આને એમ જ કહેવાય કે એ ભાઈ આ જમીન નથી, આરી જમીન છે, એવી શોખ પડાય બે બાજુ.
હારું એ બધું હવે નાખો ઉડા કુવામાં. સતુર તારે હું જમીન પાછી આલજે ફરી.
હું તમારે કહેવાથી જમીન તો પાછી આલું, પણ એક વાત હોભળો, ઈયાને મારા પલોટમાં આ લેબડો કાઢવાની વાત કરતા હતા.
હા હા બોલ બોલ. તારા પલોટમાં?
હું એટલે ઝાટકો તો મને એમ ઘણો વાજ્યો છે.
ચમ ભાઈ લેબડો તમને શું નડે છે?
એટલે હોભળો, લેબડો તો હવે આ નાણાના પલોટમાં છે. જો નાણાં પલોટ વેચો અને આ લેબડો કઢાયો તો આ પલોટ તો હું લઈ લઈ, પણ મારા વગર એ નહીં મેલું.
હા હા ઈ તારી વાતમાં હું સહમત છું હો.
એમાં તો ભેમા ભાઈ હું એ સહમત છું. તમે પહેલા મને કીધું હોત ને આ લેબડાની વાત પહેલી તો કરી હોય ને તો ભમરાનું હું અહીંથી મારીને કાઢી મેલો છે, એના પૈસા આલી લેબડો કઢવરાય.
એટલે અભળ મેં તને પૈસા આલ્યા છે રેડી, અને મને મકાનમાં નડતો તો મેં કાઢવાનું કીધું, ન કે મને શોખ નથી થતો કે હું આ વૃક્ષ તોડીને કરું એમ.
હા તો અરે નડતો હોય તો મક
એ હોભળો, ચંદ્ર વિનાની રાત ન કમી અને વૃક્ષ વિનાની જિંદગી ન કમી. એટલે દરેકના ઘરે એક વૃક્ષ તો હોવું જરૂરી છે જ, સમજો.
બે ફૂટ મકાન ઓમ બનાવી નાખજી.
પણ હવે મારે આ જમીન જોતી નથી, તમે તાર સુખ જો આપણા પૈસા તમે તાર આલી દીધું રેડી.
આ પકડાઈ દઈશ જો.
વાહ સતુરભાઈ વાહ, જોયા તમારા જેવા વૃક્ષ પ્રેમી હો ભાઈ ખરેખર.
ઈ વાત તારી વેલજી સાચી વાત છે, પણ ભમરા મારી વાત હોભળ, હું આ તને જે કહું ને એ તું ધ્યાનથી હોભળ. આજનો શીશો તું જે આ ઝાડખા કાપવાની વાતો કરે છે ને એ મનમાંથી કાઢી નાખવાનું. આપણે એક ફૂટ મકાન થોડું નાનું બનશે ને એ આપણે પોહાય, પણ આ ઝાડખા નહીં કાઢવાના. આ ઝાડખા જેમ આપણે વધારે વાવશે ને એમ વરસાદ વધારે આવશે. રેડી?
ના ના સાચી વાત છે, આજ પાસે નહીં એવું.
આજનો સંદેશો એક નહીં, તું તું એક વાવજે ને બીજા ત્રણને કીધી કે ઝાડખા વાવો એમ.
ના ના સાચી વાત છે તમારી.
રેડી? હવે પાછો આ નિર્ણય તમે આમ આ બધો મનમાં ઉતારશો કે નહીં ઉતારો?
ના ના ઉતારશે ને, તમે કીધું યાર, સારું કીધું ને.
આ આજથી બધા આપણે સંકલ્પ લઈએ. રેડી? કે એક એક વૃક્ષ આપણે વાવા અને બીજા ત્રણને વવરાવા.
રેડી? સહમત?
સહમત.
સહમત. તો આ જમીન તારી હું તને પાછી આલું છું. રેડી?
બસ રેડી.
ઘટી ગયું?
પટી ગયું.
તો હવે બાજરીના રોટલા કરો અને મરચો તળો.
આ મારું દિયોદર, હા.